ધનસુરા તાલુકાના કેશરપુરા ગામે શાળાને તાળાબંધી કરવામાં આવી. કેશરપુરા ગ્રામજનો દ્વારા શાળામાં થયેલ ઉચાપતને લઈ વિવિધ રજૂઆતો બાદ પણ કોઈ નિવેડો આવતો ન હતો. કોઈ અધિકારી તપાસમાં નહોતા આવતા, જેને લઈ ગ્રામજનોએ ભેગા થઈ શાળામાં તાળાબંધી કરી હતી. અભ્યાસ અર્થે આવતા વિદ્યાર્થીઓને શિક્ષણ કાર્ય પણ બંધ રહ્યું હતું. શાળામાં બાળકો માટે વિવિધ સુવિધાઓ ન હોવાનું પણ ગ્રામજનો બતાવી રહ્યા છે. ત્યારબાદ અરવલ્લી જિલ્લામાંથી તપાસ અર્થે અધિકારીઓ આવ્યા હતા. તમામ શાળામાં થયેલ ઉચાપત બાબતની વિસ્તૃત ચર્ચા કરી તમામ એસએમસી કમિટીને અને શાળાના સ્ટાફને બોલાવી નિવેદનો લીધા. જોવાનું રહ્યું કે ગ્રામજનો જે બાબતની ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી છે તો તેમને ન્યાય મળશે કે પછી ચાલતું હતું તેમ જ ચાલશે. અહેવાલ મેહુલસિંહ પરમાર, બ્યુરો ચીફ, અરવલ્લી.
મારું નામ પરમાર વિપુલસિંહ દલપતસિંહ, ગામ કેશરપુરા, તાલુકો ધનસુરા. અમારા ગામવાળાનો બધાનો એક જ પ્રશ્ન હતો કે અત્યાર સુધી કોઈ હિસાબો મળતા નથી, એસએમસી વાળાની કોઈ મિટિંગો થતી નથી, વાલી મિટિંગ થતી નથી. આ કારણથી બધા ગામવાળા ભેગા થયા અને અરજી કરી, તાલુકામાં અરજી કરી, જિલ્લામાં અરજી કરી, ગાંધીનગર અરજી કરી, પણ ઓનો કોઈ ઉકેલ આવતો નથી. એટલે બધા ભેગા થયા, ઓનું શું કરવું માટે અમારા મંદિરની અંદર મિટિંગ કરી ગામવાળાની. ગામવાળા મિટિંગથી એટલે બધા એમ કીધું કે આપણે શાળાનું તારું બંધ કરી દઈએ, શાળાનું તારું બંધ કરી દઈએ એટલે આપણે આગળ રસ્તો મળશે. એટલે બધા ભેગા થઈને પાછા શાળા આગળ આવે અને તારું મારી દીધું.
આજરોજ ધનસુરા તાલુકાના કેશરપુરા પ્રાથમિક શાળાની અંદર આચાર્ય વિરુદ્ધ થયેલા આક્ષેપો માટે તપાસ અર્થે આવવાનું થયું. ગામના લોકોએ આ આક્ષેપો અનુસંધાને તાળાબંધી કરેલી, પણ એમને વાતચીત કરતાં એમને તાળાબંધી ખોલી નાખી. ત્યારબાદ તમામ જે ગામના લોકો હતા એમને સાંભળવામાં આવ્યા, શિક્ષકોના નિવેદનો લેવામાં આવ્યા અને આચાર્યના તમામ રેકોર્ડોની ચકાસણી કરવામાં આવી છે. બિલકુલ નજીકમાં જ આ સંપૂર્ણ રેકોર્ડની ચકાસણી કરી અને તટસ્થ અહેવાલ ડીપીઓશ્રીને રજૂ કરવામાં આવશે.